વાળી વાળવું પડશે બધું, એટલે વાળી દઉં. વાળતા વાળતા શેઠ જવું પડશે.
વાપરે તો એવું કરે છે,
આ હું કરું નહીં દેખાતું?
દેખાડે નહોતી તો
છોતી રોધી હોય કોમ્પા લ્યા વગર.
હો આખી જિંદગી થઈ જાય. બે ત્રણ વાર થયો પણ આયા પણ હજી તો પાલી જ નહીં કહું.
આ શોધી પાલતી હોય કોમનું બોમ પડ્યું હોય ને આ ફટ લઈને જઈ રોધી કાઢું.
આમાં
છોતી રોધી જાય.
આમાં બાર વાગે અત્યાર સુધી શું કરતી હતી?
બારના બે વાગે સોના મોના પડી રહ્યો.
ખાલી બે ટોકર સોન નાખ્યા છે અને કચરો વાળે અને બે બે વાહન ચાલો કર્યો છે. બીજું શું કર્યું છે તું? હજી સુધી પાલતી નહીં કરી દેતા.
તે કરી દેતા હોય તો તમે
એ પાંચ મિનિટ નું કામ છે, આખો દાડો કર્યો મણી મોતો.
પોત મિનિટ જોયું તો કરજો, ઘેર ખબર પડે.
તાન શું કરવાનું આમાં? અત્યાર સુધી કર્યું તો હે કે તાન?
તાને સોટી રહ્યો હોતે.
આ બાજુ પેલે જોઈ જા તો ગમો બાયડી હું કામ કરજો, સારો બારો લઈ આવો તોય રોજ દી રાતે અગિયાર વાગે તો બાર વાગે તો
હા, અમે તો બેહી રહેતો હોય ઘેર.
તારું આ કંટાળા તારા તો જ્યાં જ ના આખી જિંદગીથી. બાર સાડા બાર વાગે રોજ છે તે અઢી વગાડ છે.
કંટાળા તે તે વાગી આવી.
તાન હું વાગે તારો ઠેકોનો જ નહીં ને.
એકલી બધું કરવાનું નહીં તમારો નહીં.
બાપાને કોઈ શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું?
હવે મને તો કશું નહીં શીખવાડ્યું.
કશું નહીં શીખવાડ્યું. તાન હું રમ્યો છે બધો ઘર કરતા આખી જિંદગી.
તારે હો ઘર કરતા રમ્યો છું.
ઓય આવશે તે બધો છોકરો ભેગો કરીને ઢેકલો બની આવશે ને ઢેકલું કરશે ને ફલાણું કરશે ને કંટાળે હું તો તારાથી. ઓય ભૂખ લાગી છે, આખી રાત પાવા ગયો તો ખબર પડે છે નાસ્તાના રોટલા કર્યા નહીં.
તે તો તે રોધે છે રાગે રાગે. એ તો કરીએ છીએ, હું ખાઈ લેજે રોધે એટલે.
આ હું તો કંટાળીને નાઠો મેલ નહીં ચાલ હોય છે તારાથી તો કંટાળ્યો.
તે જો જો જવું હોય
જો ગમે તે હોટલમાં ખાઈને આવું છું.
એ ખાઈ લેજો. એ તો હું તો રોધીને ખાઉં છું.
તાર તું તારા બાપનું રોજે જાન હોય આ હું
તાર હું તો મારા ભાગનું જ રોધું છું.
નહીં ખાવાના હું કેટલા વાગે?
ના ખાવું હોય તો કોઈ નહીં.
ત્રણ વાગાડે તું તો પાછો અમોનો મોતો.
હવે જો ના ખાવું હોય તો
તાન હું વળી લેડામાં આવી ગયું છે.
આ રાખે દે.
આ તમે તો હેડો છો સારું પાછો હો.
હેડવું તો પરત કરતા ને.
તાન લટકારો છો હો પાછો.
લટકારો છીએ, બધોય છીએ.
તારે ગોમ બોમ કોઈ કરવાનું નહીં પાછું વધારે.
તાનું કરવાનું?
તારે ખરું ને હવારે નાસ્તામાં રોટલો કરી દેવાનો મારે જો.
હા,
પછી બપોરે અગિયાર વાગે ને એટલે મારે રસોઈ તૈયાર થઈ જવી જો.
વાંધો નહીં, ખાલી ખાવા પીવાનું જ ને.
હા, અને હોદના સો વાગે ને એટલે પણ રસોઈમાં આગુ પાછું ના થવું જોવે.
કશું નહીં થાય આગુ પાછું.
અને રોજતા બોજતા કમ્પ્લીટ આવડે ને.
બધું આવડે,
પછી પાછું કેમ કઈ કે પાછા ગોટા બનાવતા નહીં આવડતા ને પાછું ડખો ના કરે.
બધી આઈટમ આવડે છે મને, બધું બધું.
શીરો બીરો કમ્પ્લીટ ને મારા દર રવિવારે શીરો જો.
તમારે જે જોવે બંને લો.
હા એમ લે હેડો તાન. આ પેલા પાવા લોહી બીજા શું વાંકા તો પાછા તાન
વાળા આમ રસ્તો તો આવો તો ખરા જ કદાચ.
આવે જ કે બધા.
તાણ
હું છે કે બીજું છે? બીજું શું આવડે છે?
બધું આવડે છે. કેટલી વખત કહેવાનું?
બધું આવડે તો બધું પાછો લોચો ના મારો પાછો.
ના મારું.
હા એમ હેડો જલ્દી આમ આવી ગયો છે આપણે ફાર્મ હાઉસ.
કેટલો રહ્યું તમારે ફાર્મ હાઉસ?
આ રહ્યું ને, આ દેખાય નહીં દેખાતું તને એ પાછું.
હા, દેખોણી તો ખરું.
તાન હું લે હેડો જલ્દી આમ.
બે ત્રણ દાડાથી જ્યાં તેથી વળ્યા નહીં ઘરમાં. ઈ તો છો જતા રહ્યા, કંટાળીને જતા રહ્યા લાગે છે. શું જ્યાં છે પણ હજી આયા નહીં. આ બધું મારું બધું ઓર્ડર કરવું પડશે કે હજી આયા નહીં. શી કે શું જ્યાં છે? હજી લમણો કર્યો નહીં ઘરમાં. એટલે ઉપર બધું કમ્પ્લીટ કરી દેવું પડશે, નકર પાછો ડોહો આવશે એવો રખવા કરશે. શીખર ત્રણ દાડાથી જતો રહ્યો છે, પણ હજી લમણો કર્યો નહીં. તે હવે શાના આવશે શીખર? હમણાં આવશે જો ગયા છે તે તો. પણ બે ત્રણ દાડા તે પણ વળ્યા નહીં. તો ગમે તો એ આવશે તો ખરા જ. અને આવશે એવા પાછા રખવા કરશે. મારે બધું કમ્પ્લીટ ઓર્ડર કરી દેવું પડશે, નકર પાછો બૂમો પડશે, ડોહો આવશે એવો. તે રખવાડો છે પાછો. એ તો બધું ચોખ્ખું ના રાખું તો પાછો રખવા કરે. તો હવે વારી બારીને કેવું કર્યું છે? કચરો ને બચરો વાર્યો નહીં ને. એક તો રખવાયો તો છે જ પાછો.
હેલો જલ્દી આવી ગયું ફાર્મ હાઉસ આપણે.
તો રખવા કરી જ દેવાય, પાછો આવશે એટલે. એટલે મને ચોખ્ખું બધું કરી દેવા દે.
પાછા પાછા ટોકા છે નાખી હેડ કે આમ આવી ગયું છે તાન.
તો પાછા પાછા નાખું છું.
હેડજે પેલા તો બેહવા દે, મને તો થાક્યો. હાય પાણી પાણી લેતા પીએ તાન થોડું.
આ પોણી તો માં પર લાવ.
હા ઓય લોચો મારશી.
એ આવો
ઓવા.
આવો તાન. આ ડોહો અમુ વર્યો છે.
બેહો.
ડોહા છે જ્યાં હતા આટલા દાડા?
હું તો ફરી આવ્યો ત્રણ દાડા.
લો પાણી. મેં તો કીધું ત્રણ દાડા જ્યાં તે હજી લમણો જ કર્યો નહીં.
લે પીવો લો તાન.
ના, નહીં પીવું.
હાય કંટાળો આવી ગયો હું ફરવા જયારે તાન.
એ મોનો કંટાળો.
આ હેડી હેડીને પગાઈ દુખે હું.
એ ગાડી લઈને આવવું હતું.
આ ગાડી તો પડી પણ આવડતી નહીં. ડ્રાઈવર રાખ્યો તો જતો રહ્યો.
તો ગાડી છે રીતના લાયા છો, આવડતી નહીં તન.
ડ્રાઈવર રાખ્યો તો શીખવા, તે બે દાડા શીખવાની, ત્રીજા દાડા તો પછી એને કોક લોચો પડ્યો, તે શિકાર ભર્યું બે લડ્યો કહું તે એ જતો રહ્યો. ડ્રાઈવર એમ નહીં આવતો.
કનું
ગામમાં એક ડ્રાઈવર હતો, એ ડ્રાઈવરનું
કનું બૈરું? હા હા.
એ બગડ્યું કઈ એટલે હેડીને જવાનું પાછું પેલા ડોહાન ગાડી શીખવાડવાની એમ થાને આ બધા નાટક નહીં કરવા મળવા દે ને પગારમાં કોઈ આલે ના.
ડોહા, આ કોણ છે તાણે?
હા
આ તમે માતમ ડો ડો કરે છે તમને.
નહીં એ તો બોમો બારે એ તો માં નહીં એ તો
તો કોણ છે?
આમાં ઘેરથી છે રહ્યો.
તો તમે માં ચોખટ તો કરવી હતી.
એ હું તો ખોટ કરીને રોધવાનું બરોબર કરતી નથી, કીધું બીજી લઈ જવા દે.
પણ તમે તેમ કહેતા કે મારે નહીં બૈરું ને.
એ તો કીધું આમ થઈ પડશે, તમે તૈયાર થઈ ગયો એટલે કીધું ખેડો ને નહીં કે એ તાના આવે કે ના કેમ ના તો તું એ શોધી આવું
તમે તો તમે માં સમજી ગયા આ તો.
નહીં માં. કીધું બે લઈ જવા દે, બધા ઘણા રાખે છે બે બૈરો, કીધું મને એ લાવવા દે.
તે ડોહા તમે બીજી લાયા?
બીજી લાવ્યો.
તે મું હતી નું લાંબી પડે?
લાંબી તો પડે જ કે તું કશું કામમાં સેલ લાવતી નહીં.
તે હું એ બધું કોમ કરીને આડી પડી જાય.
એ એ રોજ છે ને તારા વગરાનું કરવાનું બે ઈમો લાવ્યો.
હા, હું તો નહીં કરવાનું વગડા પગડાનું કરશે એ લાયા છો તે.
મને તો રોધવાનું જ બોલી કઈ લાયા છે.
આમ રો હેડામ લડ્યા વગર બધી સેવી રોય છે.
તાણે હું તો વગડા પગડા નહીં જાઉં.
અમુક અમુક ગામમાં બબે હોય છે તે વાહણા હંગાત દો ને સારે હંગાત દો ને આદમી તો કોઈ કરવાનું ના હોય.
મન તો બોલી કરી હતી કે બે ટાઈમ રોધવાનું ખાલી તમારે.
તે જજે કે માંગા તું એમ.
તે પોટલી ઉપડાવા જોઈ.
હા, બોટલી પડાવવા જવાનું.
આ લઈને આવી ગયા તીરા બીજી લાવી દીધી લ્યો.
આ લોટ એ કાઢ્યા તારા લોટ વધવાનો.
હા તે એટલા તો
એક જણ સરવાન, એક જણ ઘરે.
હા તે એટલા કરી દઈશું, પણ બાકી સોણ બોણ તો હું નહીં ભરું.
હા, તાનું આ પાછો લોચો માથે ઉપરાવજે તો ખરી કા.
હા તે ઉપડાવો ખરી.
મારા વાળી ઘણા જગ્યાએ ઓફિસમાં મોટા મારવાના હોય તે દરરોજ નહીં રહેતો.
એ હાર હાથ બાત નહીં બગાડું કશામાં હું તો.
હા, રોજ દીધું હતી આમાં પાછા તમે ના વળા, તમે રહો આમ.
એનું પૂછો. તે હું તો હાલ આયા છે, તમને ખબર.
શોથી રોજ્યું હોય હું તો મને ખબર તમે આપવાના છો ને આવા ડફાકા લઈ લઈને હેડે આયા છો નવા નવા.
તમે કામ કરો ને, રાજી ખુશી બે જણે ભેગી થઈને હેડો ને આમ.
અરે રોધો તો હું રોધી નાખું જોડો.
હા, હેડો હેડો તો હેડો.
હવે રોધી કાઢો આયા છો તે દાડામાં.
હા તે અમે તો રોધી જ નાખ્યું કે રોધવા આયા છીએ તે.
તે રોધો હેડો, નકર હું તો કોઈ રોધ્યું નહીં, ભૂસે મરશો નકર.
હારાડો હું હારાડો હું રોધ નાખું ડો બે હતા તમે.
બે બે આવવાનું.
હા, રોધવા કરો નકર હું ઓય બેહું ઘડી વાર.
હા, રાજી ખુશી હેડો, એટલું તો પટી તો રાગે રાગે હેડ્યું જશે આમ ના આમ. કોઈ ફેર પડે ના લારીને એટલે થયું ને કે મારા હારાની બાથરે પડે તો હમણાં લખો લાવું. એ બેમેન ખેમે ખબરો છો? હું ગમો ઓટો મારીને આવું, એક જગ્યાએ થોડું કોમ સાથે, એટલી કર રોટીન તૈયાર મેલો. વીસ મિનિટ થાય મને આવતા હો. પાછો પાછો ઝઘડો ના પાછો મોય પાછો બે જણીઓ.
હા, તમે જતા હો, તમે રોધી છીએ.
હું હાલ આવું જ પાછો, આમ જલ્દી કરજો પાછો, બે જણો થયો આમ તો પાછો.
હારું જો. હારું, તમે તાર જો અમે.
હા
ઓય
બોલો કેમે હું હતું?
ઓય, બેહો તો ખરા, ડોહો ગોમમાં જ આવે.
પણ ડોહો ગોમમાં જ રોધવા કઈ જાય છે ને.
તે તું રોધી કાઢ.
હું તો રોધી નાખું, પણ ડોહા તો પાછા આવી ચોખટ નથી કરી કે મારા ઘેર બૈરું છે એવી.
જેવી એ ડોહો તો અમારે એવો જ છે.
મન તો કીધું મારે રોધી ખવડાવજો, કીધું હારે તો હું રોધી ખવડાવું.
એવું કઈ લાયા છે
ઓહો, મને ખબર હોત તો હું આવું ખરી.
તને એને ખબર ના પડે કે આ ઘેર હતી હું બીજી લઈને આવી.
આ મેં તો ડોહાન જોવાનું કે
તને ના હોય તો ડોહાને આપણે વખા વખા લાવી દઈએ.
આમ ડોહાને એવું જ કરવું પડશે કે તાર હું છેતર્યો છે એકલો.
તને આપણે એને અમે વખા લાવીએ.
એ હા રાડો.
કહું છે ફેર કદી લમણો જ ના કરે બીજી લાવવાની.
ઓહો, એવું જ કરવું પડશે કે લાકડો જવા દો તો હજી તો બબે ભેગી કરે છે.
એટલે ના હોય તો આપણે એને હેરાન હેરાન કરીએ બે જણી ભેગી થઈને.
આમ પાછો પાવર કેટલો કરે છે પાછો.
પાવરમાં તો નહીં પાછો પાછો
એ ના હું પાછો પર આ ફેમિલીને ખબર નહીં હજી હજી.
પાવર તો તો જબરો છે, પણ આપણે બે એને ઉતારી દઈએ પાવર.
આબા દે હારો ડોહાન પાછો હાડો માપા દો.
એમ જ કે આવે ને એટલે એનો પાવર ઉતારી દઈએ.
ટોટિયા બોટિયા ખેંચીને ભાગી નાખું આ હારાનો વધારે બોલો તો.
આવો.
અરે તે બે તો હું રોધી નાખું.
હા, તું રોધી કાઢજે જલ્દી, ના કે પાછો પેલો રખવાયો આવશે પાછો.
એ હા હેડો, હું હાલ જ રોધી નાખું.
હા, જલ્દી કરો રોધવાનું.
એ હા.
તમને આવતો જ હશે હાલ આવશે ને હમણાં બૂમો પાડશે.
આ ગેસ ઉપર તો વાર નહીં થાય, મારે ચાર પાંચ હોટલ કઈ નાખું.
હવ રોધન જલ્દી કરજે, શાક બાક બનાવજે.
આપણો ઓળખે તો મેલ્યો છે.
એ ઓળે પડ્યો છે વાહણમ જવું કે તે
આ જારે હેડો.
તારે બધું મારે ખોડિયાલ આપવું પડશે.
આમ હું તો નવે આવી છું તો મને તો ખબર હોય કે ચોકડ મેલ્યું છે એવું.
એ બધું કમ્પ્લીટ પહાડ જ છે.
એટલે બે ત્રણ દામ ખબર પડશે કે આ વસ્તુ વાત પડી છે એવું.
તારે આપણે બધું ગેસના બાજુમાં જ પડી રહેશે, ઓળસ્યું વેલણ ને વેલણ બધું.
એટલે હારે હેડો, તો બધું શાક તો ચૂલો કઈ નાખ્યું છે મો.
એ હારું.
આમાં અમથાન શું કરી છે? બે ભાઈ એને મા બાપ વધીને તૈયાર કરી દીધું હશે. શાંતિથી આમ ખાઈ લાવ. ગામમાં એ ફરી આવે તો બધા કે અરે આમ તો બે બૈરો લાવ્યો. લાવત કા હજી તો જવાન જેવો છે આમ તો એ કોઈ થોડો કોઈ પેલો એ છે. આય ખાવા બાવા તૈયાર થયું કે નહીં?
હું ખાવાનું
રો થઈ ગયો?
નહીં હાલ રોધન બહાર જવાનું છે.
શકન પાછું બહાર જવાનું હજી તો બે દાડા નહીં થયા આયે.
બિહારમાં જવાનું છે, ફોન આવ્યો તો હમણાં.
રખે હમણાં હજી તો પગાર બોહોના નહીં તો તારા પગલા એવા ને એવા દેખાય.
કોઈ એ તો કહો ના પાછા નહીં આવશું.
જવું જ પડશે, નહીં ચાલે એવું.
જવું જ પડશે કદાચ.
બે દાડા શેરી રાખ કે
ચાલતું છે નહીં, બે બે શીર રખાવું.
ઓને વખાલાઈ.
એ ડોહો આવી ગયો છે. ડોહા આયો?
ઓવા
તઈ હેડજો, આપણે પિયર જવું છે તે.
તારે પાછું આજે બોલો આવી ગયો.
તારા બાર મહિના થઈ ગયા છો, જાય છું.
લે અમે એક હતી ને આ બે થઈને બે કે એક કેસે ઓમ જવાનું ને એક કેસે ઓમ જવાનું. કના અંગાત જવું મારતો?
એ તો પેલા ખબર નથી પડતી ડોહા તને.
કે લાયો છે તેમ આપવું તો પડશે જ કે અંગાથી.
તું તું જતી રહે કે તું તો ભારેલું છે હમણાં વાને બાની ખબર નહીં પડે.
ના, હું મને નહીં, બસનો બોર્ડ નહીં ઉકળાતો.
હવે પાછો તને ઉકલાવાની બંધ થઈ ગયો.
તને નહીં એવું ખબર પડતી વાંચવામાં.
મને તો નથી ખબર પડે કે ચી બસ ઈકન જાય છે પેથાપુર.
એ લોચો મારે પાછો ને
તમે હેડજો, ઉઠ ઉઠજો ડોહા, ઉઠો હેડો.
તારો ટુકડા જતી રહે કે તારે
અલે ઢોકળા પર તમે અંગાત હેડો, તમને બોલાયા છે.
શું કરવા ઈ કર?
એ કોમ છે કો.
ફોન તો નહીં કર્યો કે બીજું બાજુ લાયા એવું?
ફોન તો નહીં કર્યો, પણ તમે હેડો ને અંગાથી.
પણ તમારે તો એકન આગળ નહીં ચાલે, મુહૂર્ત છે પેલા ઘરનું. તમારે ઈકન જી પીવાનું છે ઈકન આઈન.
મારા હાનું જી પીવાનું હોય ઘરના મુહૂર્તમાં વળી.
તમારે જ પીવાનું છે, કને પીવાનું?
શેમ ઈકન જમાઈ જી પીવું છે?
નહીં ડોહા ઈકન, તમે ડોહા જેવા લાગો છો કે જી પીવા તમે બોલાયા છે ઈકન.
શેમ ડોહા છે જ નહીં ઈકન?
ના, બધા ટપકી ગયા.
હાય હાય
તાણું હું
તે હારો કરમ નહીં કર્યો હોય.
એ તમે હારા કરમ કરો જી પીન.
જી તો હું કદી પીધું નહીં કે પીવાનું નહીં, ભાવતું જ નહીં ને.
એ પીવો કદાચ ખાવા પર.
હું તો આ ઊંઘ્યો, તમારે બેવાણીએ જવું હોય જો ને રવા દેવા છે જો.
આ તો હોતા જે ઊંઘવાનું કરે છે.
ઊંઘવાનું જ કરે તારે શું કરે? બે તૈયાર થઈ જશે તે
નહીં બે દે તો જી પીનાર કોઈ નહીં ઊભા તો હેડો.
કોઈ
અલે ડોહો મારા અંગાથી હેડી બાબરીમ જવાનું છે, ઊભો થા હેડ.
પણ બાબરે તો
તારા બાપરી આવી છે ને અને જી પીવાનું આવ્યું છે.
ઓય બાબરી તો તાર આવી ગયો તો જવું તો પડશે જ કે.
બેવાને હંગાતી મુહૂર્ત આવ્યું છે તાને હું
પણ તમે જી પીવો તો હજી બે પાંચ વાર વધારે કાઢો કે.
હેડ કે ડોહા, બાબરીમાં લાડવા ખાવા જવાનું છે, હેડ.
તારા આમાં મારે તો મરી જવું છે, પાર આવ્યો કંટાળે. હું તો તમારે બેનાથી અરે મેં કેવું હતી ના આલો એમ એક
તું હેડવાન કર ને, હેડ.
પણ એમ નહીં, હું કહું છું તમે મરો જ મરી જજો, પણ જીપ જ મારો.
આ જી ફીર મળવાનું પાછું.
હવે એક બાજુ લાડવા ખાઈને મારો હેડ જો, હેડો હું લાડવા ખવડાવું.
પણ મારા પેલા ભાઈનું ઘરનું મુહૂર્ત છે એકલો.
અલે પેલું મારા બાબડીમાં જવાનું છે, હેડ.
અરે હાથ નીકળી જાય પણ તમે બે દરિયા
તે બાબરી તો કાલે ઉતરે.
અલે ને નેકળી જવા તો નેકળી જાય, હેડો.
મંડી છો તે
આજ તો હંગાથી જ લઈ જવાના છે.
ના, આજ તો હું તમારે પાંચસો જી પીવા લઈ જાઉં.
પાંચસો જી તો પીવાતું હે, શેરવાન થઈ જાય ઓવર.
અરે
હા તો પણ હું લાડવા ખવડાવું, હેડો મારા હંગાથી.
તમે જપશો?
ના, આબુ તો પડશે કે હું જપશો.
તમે નાહી દેજો આવો પિયર તો માર તો નહીં રાખવી એક કઈ દો નથી.
હું કા હું કા પેલા લાયો તો નથી ખબર?
કંટાળે મારા હારા નથી હોવાના તો.
તારે
તે તો પેલા વિચાર કરવો પડે, લાવતો કંટાળો આવતો હોય તો. ઓય, એક હાથ બાની પોઈન્ટ નહીં, બબે ભેગી કરે છે પાછો.
તારે હું હતી તો
પણ વાળા બટમ રાખ્યું હોય તો આવો ને એક ને અંગાથી વાળા બટમ. કાલ તું જાન બમદા ના જાય
આ જાય દે, આ જાય, પણ મુહૂર્ત આજ છે, કાલ ચાલુ કરવાનું.
તે તું રવા દે, તારે કાલ રાખ.
પણ એ બાબડી ઉતારણા જ નક્કી કરી દીધું છે તે રવા દે.
આટલા દાડા કશું નતું ને આ તો બેના અંગાથી મોડો આવ્યો.
હંગાથી જ આવે કે મને શું ખબર હતી કે એને જવાનું છે એવું?
આમાં મારે શું કરવું કે આ વચમાં છીણી નાખો ના હોય તો એક ફાડિયો આ બાજ લઈ જાય ને એક ફાડિયો આ બાજ વાળો લઈ જાય.
તે ડોહા તો પેલા ભોલ રાખવી પડે, બે બે લાવતો ભેગી કરતા.
લે હવે લઈ જાવ લઈ જાઓ, ફાડિયું કરજો. એક આ બાજુનું ફાડિયું લઈ જાય ને એક આ બાજુનું લઈ જાય.
તે ખબર નથી, આ બે ઉકા કરવી પડે. એક હતી તે
ઓય વચ્ચેથી વાળજે ને આ બાજુ જીપ આવજો ને આ બાજુ લાડવા ખવડાવજો. બીજું શું કરું તાન?
ઓછી પડતી હતી તે બીજી લાયા.
તાન કંટાળે હું તો લે ને કે નાઠો હું તો ગામમાં પછી
હવા દે તો બે રાખવાની.
તો જવું હોય પેલા મોહણામાં જજો, નાવો ડાયરેક્ટ.
મોહણા બહુ કરવા જાય.
તારે તો ફોઈ નાખીને તમારા નામની બંગાળીઓ વે હોયથી.
તમે વચ્ચે ના આવે હું તો ત્રીજી લાવી દઉં. હારા લે હું તો આ કંટાળે નાઠો તો
આ બે હાથે બાની પેલી એક હાથે બાની પોઈન્ટ નહીં, બે ભેગી
તાણે
તાનું આ કીધા હોય
ભેગી કરે.
જા જવું હોય અમે તો જતી રહીશું અમારા ઘેર.
તાનું જાજી ને બહાર આવો પછી
અમે તો હજી જતી રહીએ, તું જાવ અહીંથી.
તાણે લાવી દીધી હતી બીજી.
ભાડી ગયો એ બોર્ડ ને બોર્ડ ને ઓલી ખાઈ એવી ને એ પાછી ખાવા પીવા હારું હારું માણસ એટલે
જાવ જ નહીં.
હું કા જઈએ, અમે તો નહીં જઈએ, અમે તો અમે પડી રહીશું.
પેલા વખો હતો ને કંટાળ્યો તો ને આ બીજું બાયું લાવ્યો એટલે તો મારા દેરનો બે ભેગો થઈ ગયો તે મારા દેર વખા લાવી દી. મારા દેર પ્લાન કોઈ હાથમાં ના આવે. કેવો પ્લાન કરવો, શું કરવું? તો અમે બે અંગાત તૈયાર થઈ ગયો તો શું કરવું? અમે વાળા પઠમ જવાનું હોય તો બરોબર છે. એક કે છે બાબરી આવી અને એક કે છે જી પીવા. અને મારા દેર ગમો કદી કોઈનું જી પીધું નહીં નીકળ. હા હરે જી પીવા મારા દેર જબરી છે લે. આ બાયરી ફેમિલી વાળી વિચિત્ર લાગી હો મને તો.
અરે હું સમ તમે સમ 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 બકો છો કે આટલો બધો તડપી રહ્યા છો?
કંટાળ્યો હું તો. અરે રમલા કંટાળ્યો, એવો કંટાળ્યો છું ને કોઈ પ્લાન હોય તો બતાય. હું તો કંટાળ્યો ને દવા પીધા વખત છે.
હાનો પ્લાન બતાવું વગર ખબર.
બે બાયરો કર્યા દીધો
પણ તમારે ડોહા શરમ આવે છે કે નહીં? બે બયો કરો.
ના કરો પણ વળી પેલી રોતી નથી આવી બધે વળી કીધું હું તો નાહી ગયો તો રિહાઈ તે બીજું તૈયાર થઈ ગયું તો બીજું લાવ્યો. હું તો એને તો કીધું એ નાનું વાકન ઘેર આવીને તો મારી બેનને હેરાન હેરાન કરી નાખ્યા છે. આ અઠવાડિયાથી હું તો કંટાળ્યો.
પણ વગર તમને ખબર નહીં બે બયો લાવી દો એ.
આ હમણાં જ લાવ્યો તો અઠવાડિયું થયું બીજું
પણ તમારે તમારે ફોન શક નહીં, અમારે એક હસવાતું નહીં બૈરું, અત્યારે બે બૈરા ભેગો કર્યો છીએ.
બે ભેગો કર્યા પણ કંટાળ્યો છું રમલા.
અરે તમારું લાખો ઉંમર થઈ છે, અમે શરમ નહીં આવતી બીજું બે બૈરું આવતા?
કંટાળે દવા પીધા વખત છે. આ મારી હારી શું કીધું ખબર છે?
કે તારા ડોહા રાહુ હોય નાહી જા, અમે તો રવાની. આ જમીન ચાલી વીઘા પાડી દઈશું મો.
આમ ખતી હે એ તો નવી ખહ કદી.
નવી એ નહીં ખાવાની કહેતી કે જૂની એ ના પાડે છે, કહેતા રહીએ તો અમે તો બે રહીએ હોય કણ જ રહીશું.
પણ ખેમી મારો જૂનો હી પણ હાને જોઈ એમ કેવું છે.
ફેમિલી એ નહીં થતી, ફેમિલી નવી લાવ્યો પાછો.
તું એ ડોહા તમે ફેમલી ખેમલી શું કરે તામ પછી
હું એ કંટાળે રમલા, હું કરું કે
તે અમુક તારે શું થાય? હું ભોગવો
ભોગવવાનું થાય
ભોગવવું જ પડે તાને. કરમ એવું કઈ ભોગવવું પડે. કના બોલે
પણ તાર એકને તાર તું લઈને જજે, જીબી આવે છે શ્યામ.
હું કા જઉં તાન તો બૈરા કે હું કરું? મારા ઘરે બૈરું નહીં,
અરે કોઈ તારે કશું કોઈ લોચો નહીં પડે, તારે તો માના અંગાત જવું છે એવું હતો. હા
લોચો નહીં, પણ તમારે તો બે બૈરો છે, મારે એક જ બૈરું જતું હોય તો હું ચોકન જોઈ તાર કોઈના બૈરા બૈરા ના જવાય.
એવું થશે. હું એ તારા આમ કંટાળ્યો છું, તાન ગિરનાર જતો રહું.
તે જતો રહો કરમ
હા રાત આઢું આવડું આવડું કરતા હું ગિરનાર જઈને પડી રહું. જો તારે રમો ને કોઈ કામમાં આવે એવા લાગતા નહીં. જો ને
કોઈ કોમમાં ના આવે તે કરમ એવો કહે ને ભોગવો જઈને અને ગિરનાર ઉપરથી બાવ બની જજો.
હારું તો જાન ભાઈ. હા એ તો અમે ગમે તે જ ના કરીએ. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.